આજે 16 સપ્ટેમ્બર ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું. આજ કડીમાં બનાસકાંઠાના લાખણી ખાતે એક ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને રાષ્ટ્ર સેવામાં ભાગ લીધો હતો. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે લાખણીની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખણીના સરપંચ અને સંસ્થાના મંત્રી સુરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજનને સફળતા મળી હતી. આ કેમ્પમાં લાખણી અને આજુબાજુના વિસ્તારોની અનેક સંસ્થાઓ, જેમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ, ભારત વિકાસ પરિષદ લાખણી શાખા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ, શાળા વિકાસ સંકુલ, ઉત્કર્ષ મંડળ લાખણી અને ભારતીય કિસાન સંઘ જેવી ટીમોએ સહિયારા પ્રયાસોથી ભાગ લીધો હતો. આ કેમ્પમાં રક્તદાતાઓને ગામના અગ્રણી દાતાઓ તરફથી પ્રમાણપત્ર અને બુકે આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રક્તદાન કરનારા દાતાઓને તેમનું કાર્ડ અને એક વર્ષ માટે 2.5 લાખ રૂપિયાનો વીમો પણ આપવામાં આવ્યો હતો, જે એક સરાહનીય પહેલ છે. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને અન્ય અગ્રણીઓ જેવા કે બાબરાભાઈ પટેલ, હરિભાઈ પટેલ, હેમરાજભાઈ પટેલ હાજર રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ રક્તદાન કેમ્પમાં કુલ 221 બોટલથી વધુ રક્ત એકત્રિત થયું, જે માનવતાની સેવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ રક્તદાન કેમ્પના સફળ આયોજન બદલ યુવા સરપંચ સુરેશભાઈ પટેલે સહભાગી થનાર, મદદ કરનાર, રક્તદાન કરનાર અને આર્થિક સહયોગ આપનાર દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ યુવાધનને રાષ્ટ્ર સેવા અને સમાજ સેવાના ભગીરથ કાર્યમાં જોડાવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
16 નરેન્દ્ર મોદી વિચાર મંચ અને ભારત વિકાસ પરિષદ લાખણી શાખા તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ લાખણી તાલુકા, શાળા વિકાસ સંકુલ એસવીએસ લાખણી તથા ઉત્કર્ષ મંડળ લાખણી, ભારતીય કિસાન સંઘ લાખણી અને Krishna College Lakhani, Arts College Lakhani, Shri Saraswati Vidyalaya Lakhani અને અદિત કોલેજ જસરા અને બધા અને લાખણી અને લાખણી આજુબાજુના જાહેર જનતા અને વેપારી મિત્રો અને શિક્ષકો અને લાખણી ગ્રામજનો અને આજુબાજુના તાલુકાના દરેક વ્યક્તિએ, કે જેના નામ લેવા જો ને તો નામ ઘણા બધા લેવા પડે, એટલે દરેક લાખણી તાલુકાની જાહેર જનતાએ, લાખણી તાલુકા સિવાયની પણ જાહેર જનતાએ નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ ઉપર લાખણીમાં બ્લડ ડોનેટ કરી અને એમણે ખૂબ સહયોગ આપ્યો છે. એ બદલ હું દરેકનો મારા દિલથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ લાખણી સરપંચ તરીકે આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, વંદે માતરમ.